Gujarat જાહેર સેવા આયોગ જીપીએસસી દ્વારા પરીક્ષા યોજાઈ. રાજ્યમાં રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3ની પરીક્ષા યોજાઈ રહી છે. પરીક્ષાર્થીઓ પરીક્ષા સેન્ટર ખાતે પહોંચ્યા હતા. Gujarat જાહેર સેવા આયોગ જીપીએસસી દ્વારા પરીક્ષા યોજાઈ. રાજ્યમાં રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3ની પરીક્ષા યોજાઈ રહી છે. વેરા નિરીક્ષક વર્ગ 3ની પ્રિલિમિનરી પરીક્ષા માટે ઉમેદવારો, પરીક્ષાર્થીઓ પરીક્ષા સેન્ટર ખાતે પહોંચ્યા. સમા વિસ્તારની ઉર્મી સ્કૂલ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. પરીક્ષાર્થી ઉમેદવાર પરીક્ષા ખંડમાં પ્રવેશે તે પહેલા તેમના પુરાવાઓ ચેક કરાઈ રહ્યા છે. સવારે 11થી 1 પરીક્ષાનો સમય છે. Vadodara માં 15 સેન્ટર પર આ પરીક્ષા યોજાઈ રહી છે, ત્યારે રાજ્યમાં 33 જિલ્લાઓમાં કુલ 754 પેટા કેન્દ્રો પર આ પરીક્ષા યોજાઈ રહી છે. પરીક્ષાર્થી ઉમેદવારોએ પેપર ફૂટવા, ગેરરીતિ થવી અને તે બાદ પરીક્ષા રદ થવાની ઘટનાને લઈ ચિંતા જતાવી હતી અને આ વખતે યોગ્ય રીતે પરીક્ષા સંપન્ન થવાની પરીક્ષાર્થીઓએ આશા વ્યક્ત કરી હતી.